એને ઇન્દ્ર નમન કરે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, એને ઇન્દ્ર નમન કરે.
લાગુ લાલે લાગુ પાય, લાગુ લાલે લાગુ પાય, ઉગતા સૂર્યના ઇન્દ્ર નમન કરે.
કેડે કટારી અમે જમર ભેડા.
મોર કેડે કટારી અંગે જમ બેડા રે.
હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, કેડે કટારી અમે જમર ભેડા.
હાથમાં ચીરોની તલવાર, હાથમાં ચીરોની તલવાર, કેડે કટારી અંગે જમ બેડા રે.
કઈ કઈ નગરીનો હું તો રાજ વીરે.
અમે કઈ કઈ નગરીના અમે રાજવી રે.
કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, કઈ કઈ નગરીનો હું તો રાજ વીરે.
કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, કઈ કઈ નગરીના અમે રાજવી રે.
ઇન્દ્રપુરીનો હું તો રાજ વીરે.
ઇન્દ્રપુરીના અમે રાજવી રે.
ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્રપુરીનો હું તો રાજ વીરે.
ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્રપુરીના અમે રાજવી રે.
અત્યારે મારી ઇન્દ્રાસનની ગાદી પર બિરાજમાન થાવ છું. હે તમે કોનો બેઠો બળિયો ભૂપ રે, ઇન્દ્ર મારું ડોલે ડોલે.
અહીંયા કોણ બેઠો મળ્યો મુપરે, બોલ મારું ઇન્દ્રા.
ડોલે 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 ઇન્દ્રાસનના રાજ રે, ઇન્દ્ર મારા ડોલે ડોલે.
ડોલે ડોલે ઇન્દ્રાસનના રાજ રે, બોલ મારું ઇન્દ્રા.
એને પાટું મારી કાઢું બાર રે, ઇન્દ્ર મારું ડોલે ડોલે.
એને પાટું મારી કાઢું માર રે, બોલ મારું ઇન્દ્રા.
મારી પાટું મારવાથી લાગે પાપ રે, ઇન્દ્ર મારા ડોલે ડોલે. તમારી સમસણથી કરું એનો વધ રે, ઇન્દ્ર મારા ડોલે ડોલે.
મારી શમશેરથી કરું એનો વધ રે, બોલ મારું ઇન્દ્રા.
ડોલે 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 ઇન્દ્રાસનના રાજ રે, ઇન્દ્ર મારા ડોલે ડોલે.
ડોલે ડોલે ઇન્દ્રાસનના રાજ રે, બોલ મારું ઇન્દ્રા.
એને ઢીકો મારી કાઢું બાર રે, ઇન્દ્ર મારા ડોલે ડોલે.
એને ઢીકો મારી કાઢું માર રે, બોલ મારું ઇન્દ્રા.
એને ઢીકો મારવાથી લાગે પાપ રે, ઇન્દ્ર મારા ડોલે ડોલે.
ડોલે ડોલે બ્રહ્માના બ્રહ્માંડ રે, તમારા ડોલે ડોલે.
ડોલે ડોલે બ્રહ્માના બ્રહ્માંડ રે, ડોલે મારું ઇન્દ્રા જાણ.
ડોલે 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 વિષ્ણુ ના વૈકુંઠ રે, તમારા ડોલે ડોલે.
ડોલે ડોલે વિષ્ણુ ના વૈકુંઠ રે, ડોલે મારું ઇન્દ્રા જાણ.
પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષથી તપ કરતા છતાં મારા ઇન્દ્રાસનને કાંઈ ન થતું. આ કાળા નામ માથાના માનવીએ 3.5 દિવસમાં મારું ઇન્દ્રાસન ડોલે નાખ્યું છે. ચાલો સંકેત તલવારથી વાત કરું. અરે નહીં નહીં દેવેન્દ્ર, જ્યારે દેવલોકમાં દેવ સભા ભરાણી ત્યારે દેવને દેવ બ્રહ્માદેવ કીધું કે તારે સંકટ પડે ત્યારે યાદ કરજો. એવા વિષ્ણુના જમરા બ્રહ્મા આવજો. એ આવજો આવજો તપોવનમાં જાય રે બ્રહ્માના વાસી. એવા ઇન્દ્રના સમરેલા બ્રહ્મા આવજો.
એવા ઇન્દ્રના સમરેલા બ્રહ્મા આવ્યા. એ આવ્યા આવ્યા તપોવનમાં જાય રે બ્રહ્માના વાસી. ઇન્દ્રના સમરેલા બ્રહ્મા આવ્યા. અરે દેવેન્દ્ર, કોઈ દિવસ અત્યારે બોલાવવાનું.
અરે અત્યારે બોલવાનું કારણ એ છે કે પહેલાના ઋષિ મુનિ હજારો હજારો વર્ષથી તપ કરતા મારા ઇન્દ્રાસનને કાંઈ ન થતું. આ કાળા માથાના માનવીએ 3.5 દિવસે મારું ઇન્દ્રાસન ડોલે નાખ્યું છે. જો આના વિશે તમે જાણતા હોય તો મને જલ્દી જાણ કરો, નકર ધરતી મસ્તક જુદા કરું.
અરે દેવેન્દ્ર, આના વિશે તો કાંઈ જાણતો નહીં. જ્યારે દેવલોકમાં દેવલોક સભા ભરાણી હતી ત્યારે વિષ્ણુએ કીધું જ્યારે સંકટ પડે ત્યારે યાદ કરો.
યાદ કરો.
એવા બ્રહ્માના સમરેલા વિષ્ણુ આવજો. હે આવજો આવજો તપોવનમાં જાય રે વિષ્ણુના વાસી. બ્રહ્માના સમરેલા વિષ્ણુ આવજો.
એવા બ્રહ્મના સમરા વિષ્ણુ આવ્યા. આવ્યા આવ્યા તપોવનમાં જાય રે વૈકુંઠના વાસી. એવા બ્રહ્મના સમરા વિષ્ણુ આવ્યા. અરે દેવ અત્યારે બોલાવવાનું કારણ?
દેવેન્દ્ર બોલો.
અરે દેવેન્દ્ર, અત્યારે બોલાવવાનું કારણ?
અત્યારે બોલવાનું કારણ એ છે કે પહેલાના ઋષિ મુનિ હજારો હજારો વર્ષથી તપ કરતા છતાં મારા ઇન્દ્રાસનને કાંઈ ન થતું. આ કાળા માથાના માનવીએ 3.5 દિવસમાં મારું ઇન્દ્રાસન ઢોળાઈ નાખ્યું છે. જો આના વિશે તમે જાણતા હોય તો મને જલ્દીથી જાણ કરો, નકર ધરતી મસ્તક જુદા કરું.
નહીં દેવદેવ, આના વિશે હું પણ કાંઈ જાણતો નથી. જ્યારે દેવલોકમાં દેવ સભા ભરાય ત્યારે દેવનો દેવ મહાદેવ સંકટ પડે ત્યારે યાદ કરજો.
યાદ કરો.
આ વિષ્ણુના સમરા શંકર આવજો.
આવજો આવજો તપોવનમાં જાય રે કૈલાસના વાસી, એવા વિષ્ણુના સમરા શંકર આવજો.
એ કૈલાસ ઉતરી આવ્યો ભોળા શંકર, કૈલાસ ઉતરી આવ્યો રે.
એ સાથે પાર્વતીને લાયા ભોળા શંકર, સાથે પાર્વતીને લાયા રે.
એ સાથે પાર્વતીને લાવ્યો ભોળા શંકર, સાથે પાર્વતીને લાવ્યા રે.
એ આયો પવનનો લેર ભોળા શંકર, આયો પવનનો લેર રે.
આવ્યો પવનનો લેર ભોળા શંકર, આવ્યો પવનનો લેરો રે.
બાલેરો ઉડી ઉડી જાય પારો, બાલેરો ઉડી ઉડી જાય રે.
પાલે ઉડી ઉડી જાય પાર્વતીના, પાલે ઉડી ઉડી જાય રે.
જટાયો ઉડી ઉડી જાય ભોળા શંકર, જટાયો ઉડી ઉડી જાય રે.
જટાયુ ઉડી જાય ભોળા શંકર, જટા તે ઉડી ઉડી જાય રે.
ગળામાં કાળો નાગ ભોળા શંકર, ગળામાં કાળો નાગ રે.
ગળામાં કાળો નાગ ભોળા શંકર, ગળામાં કાળો નાગ રે.
નાગ દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગ દેખીને અમે ડરીએ રે.
નાગ દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગ દેખીને અમે ડરીએ રે.
દેવોના દુખડા ભાંગે ભોળા શંકર, દેવોના દુખડા ભાંગે રે.
દેવોના દુખડા ભાંગે ભોળો શંકર, દેવોના દુખડા ભાંગે રે. દેવોના દુખડા ભાંગો યા દેવો, દેવોના દુખડા ભાંગો રે.
અરે દેવ ઇન્દ્ર, અત્યારે મને અહીંયા શા માટે બોલાવ્યો છે?
અરે તમે તો સર્વે બધું જાણો છો, તો શા માટે મારી પાસે પૂછો છો?
હું તમારા મુખે સાંભળવા માંગુ છું.
તો હું કહું ને તમે સાંભળો.
બહુ સારું.
પહેલાના ઋષિ મુનિ હજારો હજારો વર્ષ તપ કરતા છતાં મારા ઇન્દ્રાસનને કાંઈ ના થતું. આ કાળા માથાના માનવીએ 3.5 દિવસો મારું ઇન્દ્રાસન ઢોલા નાખ્યું છે. તો આના વિશે તમે જાણતા હોય તો મને જલ્દીથી જાણ કરો, નકર ધરતી વચ્ચે ખુદા કરું.
અરે નહીં નહીં દેવ ઇન્દ્ર, એ તમારી ઇન્દ્રસનની આશાએ નથી આવેલો. એ તો એક મારો લાડીલો અને પ્રેમીલો ભક્ત છે. એ સવા શેર માટીની ખોટને કારણે આવેલો છે. એટલા માટે હું કહું ને તમે સાંભળો.
બહુ
એવા દેવો જાવ તમે દેવો લોકની મજાર, દેવો જાવ તમે દેવો લોકની મજાર. એવા સપના હે આપીને ભોળાનાથ આવજે.
એવા દેવો ચાલ્યા દેવોને દરબાર, હોજી રે દેવો ચાલ્યા દેવોને દરબાર. એવા સપના હે આપીને વેલરાયા.
એવા પાર્વતી જાવને કૈલાસ, હોજી રે પાર્વતી, તમે જાવને કૈલાસ. એવા સપના હે આપીને સ્વામીનાથ આવશે.
એવા પાર્વતી કાંઈ ચાલ્યા રે કૈલાસ રે પાર્વતી ચાલ્યા રે કૈલાસ, સપના આપીને વેલા આવજો.
ચાલો ચાલો, મારા ભક્ત અજમલ ભર નિંદ્રામાં સુતા છે ને સુતા સપના આપો હે. બાકુડા કોડા કાળા જોગને માય, કોડા કોડા કાળા જોગને માય. એવા સપના હે પૂરે યજમાન રાયને ગોતી.
એ કુડા કુડા ઈકણ જુગની માય રે, કુડા કુડા કળ જુગની માય. એવા સપના પૂરે અજમલ રાયને હો.
એવા રાજા યજમલ દ્વારિકામાં જાવ, રાજા યજમલ દ્વારિકામાં તમે જાવ. એવો દ્વારિકાનો નાથ દુખડા ભાંગશે
એવો દ્વારિકાનો નાથ દુખડા ભાંગશે.
એવા સવા શેર ઘીના લાડુ લેજો ચાર, સવા શેર ઘીના લાડુ લેજો જાવ ચાર. એવા પ્રભુને રે જમાડ્યા પછી તમે જામજો.
એવા પ્રભુને જમાડી પહોંચી
એવી જળ જમનાની ધારે લેજો ચાર, બોલો જમનાની ધારે લેજો ચાર. એવા બાવળિયા હે પહાડે પ્રણામ લેજો.
પેલા રે ઘણો પ્રભુના પાવલા.
અરે રાજા અજમલ, તમે મારી મમતા મેલીને દ્વારિકામાં જાઓ રાજા અજમલ. અરે રાજા અજમલ, તમે મારી મમતા મેલીને દ્વારિકા જાઓ. કોણ કે દ્વારિકાનો નાથ જરૂર તમારા દુખડા ભાંગશે, કારણ કે આ શંકર કોઈનો પુત્ર છો નથી અને થવાનો પણ નહીં.
મારા ટાટિયા ભાઈ છે.
ખરેખર કે માધ્યમ રાતનું સપનું આવ્યું છે, તો લાઈવ પૂજારીને જગાડી અને મારા સપનાની વાત કરું. અરે પૂજારી ભાઈ, પૂજારી!
અરે ચેલા!
અરે પૂજારી મહાત્મા!
એ ચેલા, એલા હું તો એને હું નથી જતો. ચલાવ, એ ચેલા!
અરે પૂજારી મહાત્મા!
હાલ હાલ હાલ, હું તો એને હું દેતોય નથી.
બપોર થયા, હવે તો ઊભા થાવ.
રાતના 12 વાગ્યા છે.
અરે પૂજારી મહાત્મા, કે મને સપનું આવ્યું છે.
હા, સપનું હું આવ્યું?
અરે પૂજારી મહાત્મા, શિવ શંકર ભગવાને સપના રૂપી દર્શન આપીને કીધું કે રાજા અજમલ, તમે દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુખડા ભાંગશે.
હા, એલા આને કેમ તરત જ થી આપણે હું અહીંયા મારો બોવડો ભાંગ્યો, ટાટિયા ભાંગ્યો.
અરે પૂજારી મહાત્મા, જરા તમારી માળાની અંદર જોઈ જાઓ, મારું સપનું સાચું છે કે ખોટું?
બાપુ, હા, ઈ હાસી રોજ એવો તૂટી નો જાય.
સાચું છે.
સાચું હે.
સપનું સાચું છે.
હા.
તમારે દ્વારકા જવું છે.
હાલો મળો.
તમારે આવવું છે?
અમે ના રાખ્યું.
કાંઈ વાંધો ના.
ખાવાનું લાવજો, ભૂખ લાગી છે. લાડવો બાડવો લેતા આવજો ની. ટાયર બદલ છે ની.
એવા તપોવંતી રાજા અજમલ ચાલિયા રે. ચાલ્યા પોકરણગઢની માં, ચાલ્યા પોકરણગઢની માં, તપોવંતી રાજા અજમલ ચાલિયા રે.